હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? આમ તો મજામાં જઈશે. અને અત્યારમાં જો નાહી ધોયા નથી આપણે, એમ ત્યાર થઈ ગયા છે. આમ કહેવાય ફ્રેશ થઈ ગયા છે, નાસ્તો પણ કરી લીધો છે. અને આ શું કહેવાય, વરસાદનું કંઈ અત્યારમાં તો ખબર નથી પડતી વાતાવરણ. તો આપણે પહેલાં શું કહેવાય પેલી વાડીએથી આપણે બળદુને ને હાથીને ને હાથી લાકડાને બધું ખબરવાનું હોય તો બધું જવાનું થાય. તો આપણે તૈયાર થઈ ગયા છે. અને બચ્ચા પાર્ટી શું કરે છે? હે, શું લખે? તું તો એમને બેઠીશ. આ એક બે ટેણિયા લખે. હે, લેસન કરો. અને માજી શું કરીશ? માજી શું કરીશ? હે, ટીપા નાખેશ? ટીપા નાખે.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય મોગલમાં.
હા,
હું તો ઓપરેશન કરી આવી છું, ટીપા નાખ્યા છે, ગુટી આરામ કરું છું.
હમણાં આરામ જ કરવાનું છે, કાંઈ નહીં.
હમણાં આરામ કરવાનું છે.
હા
આમે કરત નહીં. હા, ઓપરેશન કર્યું તો હમણાં આરામ કરું છું.
હા, ખબર કાઢવા વાળા ઘડી પર ચાલુ રહે એટલે આરામમાં તો ઘડીક આરામ થાય તો કોક ને કોક આવી જાય એવું થાય. એટલે મજા આરામમાં છે. અને આપણે શું કહેવાય વાડીએ જવાનું છે અને વાડીએ જઈને પેલું કામ આપણે લેવાનું છે હાથીનું. અહીંયા આજે શું થાય છે કામકાજ? હે, પોતા. તો અહીંયા પોતાનું કામ ચાલુ છે.
પડતા નહીં આવું આવું.
હું નહીં પડું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? જય માતાજી, બધા મિત્રોને રામ રામ, જય દ્વારકાધીશ, જય મોગલમાં. હું જો અત્યારે મારી કામકાજ કરી લીધું ને. હા હા, સારું.
આ ક્યાં રાખો છે ના મને. અને અડધા છોકરા જો અહીંયા છે ને અડધા છોકરા અહીંયા લેસનનું કામ ચાલુ છે, નોખ નોખા લેસનનું કામ ચાલુ છે. તો હાલો આપણે હવે છે ને તૈયાર થઈએ. અને શું કહેવાય, હે લબાસા તારે ભરવા, મારે ન ભરવાનું. હે ચાલો પછી લોકો કન્ટિન્યુ કરી, નહીં ત્યારે આ ઉકલવા જ નહીં દે. એક તો એક બ્રશ મારીને શું કહેવાય સાબુ મેરો છે તો પછાડ છે મને કંઈક. ફેમિલી પહોંચી ગયા છે આપણે વાડીએ. અને વાડીએ આવીને છે ને આપણે હાથીની થોડીક ઉતાવળ હતી એટલે પહેલાં એ કામ લઈ લીધું. તો અત્યારે શું કહેવાય ખાતર વાવવાનું કામ શરૂ છે. હાથી હાલી જાય પછી પાછું આપણું બમ્પર છે ને આપણે કુટુંબમાં એક જગ્યાએ લઈ ગયા છે. તો આપણે સુધીમાં આપણે ખાતર વવાઈ જાય. તો અત્યારે આપણે છે ને ઓલી કીટમાં મેળવ્યું ખાતર પીડ્યું હતું. તો અત્યારે બધે એક પેલો શું કે વાવેતર ને તો આપણે એ જ બધે નાખ્યું એરંડા ખડ ને આવડો શું કે જેવું ખાદ છે ફોસ્ફેટ યુક્ત છે એ. તો અત્યારે ખાતર વાવવાનું કામ શરૂ છે. અટાણે કેટલા કેટલા તો અડધે પહોંચવા આવી ગયો છે આપણે. એક બે લાઈન રહી છે, એક બે લાઈન થઈ જાય એટલે અડધે પહોંચી જાઉં. ને વરસાદનું થોડુંક શું કહેવાય ઉકળાટ એવો થાય છે એટલે કંઈ નક્કી નહીં, કંઈ આવી જાય એટલે થોડીક ઉતાવળ રાખવી પડે એમ છે. નહીંતર આની જ આપણે ઉતાવળ છે આમાં વધારે થોડુંક, કારણ કે કપાસ મોટો થઈ ગયો તો જો અત્યારે કોઈક છોડવાનું ડાળું ભાંગે છે. તો ચાલો ફટાફટ વાવેતર કરી રાખીએ ખાતર. ફેમિલી, ફાઇનલી છે ને આપણે બંધણ કામ શરૂ કર્યું છે. તો અત્યારે જો 5-6 પાળી બાંધી છે અને વાદળાએ જો આમથી ચડવાનું શરૂ છે. સવારમાં ગરમાહટ હતો પણ વળી વાંધો નથી આવ્યો. જો આજ નદી ન આવે ને તો ઘણું ખરું આ ખેતરનું કામ આપણે પૂરું થઈ જાય, હાથીનું કામ પૂરું કરી અને આપણે અત્યારે બંધણનું કામ ચાલુ છે. કપાસ પાછો મોટો થઈ ગયો છે તો શું કહેવાય ડાળું ને બધું ભાંગવાનું વધારે ઓલું રહે ને, કેમ કે બળદને હાલવાની મજા ન આવે, થોડું ઘણું પગે ને બગે ને ઓલું થાય. તો અત્યારે 5-6 ક્યારે બંધાઈ ગયા છે ને આપણે છે તો અહીંયા ખાલી શું કહેવાય 15 કુથલ છે, 30 લાઈન આજુબાજુમાં છે. અત્યારે એવડો એવડો કપાસ થઈ ગયો એંગલની હારે, તો કપાસ લેટ ઘણું થઈ ગયું છે આપણે. ફેમિલી, ફાઇનલી ઘરે જવા માટે નીકળી ગયા. અને આજે એવું થયું ને કાલ સારું રહ્યું હતું, પણ આજ એટલી કવરામણી રહી ને કે વાત પૂછોમાં તમે, કારણ કે વરસાદ એવા કેવી રહેવા ને કે સવારમાં બપોર સુધી સાટા સાટા મોટા આવતા રહેતા ને બપોર પછીને પાછા જમીને વિકલા ને હજી તો ઘડીક જોડ્યું ને બમ્પર પાળા બાંધવાનું ચાલુ હતું ત્યાં તો પાછો આવી ગયો ને એ તોય શું કંઈ બેગ પાળી રહી ગઈ, લોઠે લોઠીને બાંધી તો ખરી પણ એમ મજા ન આવે, ગારામાં કાંઈ ધૂળ હરે નહીં અને બધું બગાડી નાખ્યું એવું થયું. આજે આખો દી એમ જ ગયું. શું કે ખાલી 3 વીઘા હતું એમાં ખાલી 2 હાથી નો પૂરાવો છે. એક આપણે પહેલાં શું કહેવાય ખાતર વાયું ને પછી પાછું બંધણ બાંધવું નહોતું ને તો એ પૂરું થવા ન દીધું. અત્યારે જો ગારો જો કેડાય હા મેસેસ મેસેસ રહી લ્યો, એક જરીક સટક્યા એટલે એ મારો બાપા તળાવમાં ડાયરી કા મેડમ નાવા, એમાં ધ્યાન રાખવું પડે, નહીં તો વ્લોગ ઉતારવામાં અમે હોતી રેડી થઈ જઈએ. કેમ કે થોડોક ઓછો વરસાદ હોય ને એટલે અમારે આ બધું છે ને કે પથ્થરની બધી એકલી માટી એટલે હા મસે એ મસે. જો સારો વરસાદ હોય તો ધોવાઈ જાય તો ઓછો વાંધો આવે, નહીંતર તો આવું જ રહે અમારે. એટલે અમે ટુ વ્હીલ ઓછું લાવીએ, ક્યારેક જ લાવીએ. સારી વરાપ હોય ને તો ટુ વ્હીલ લાવીએ, બાકી આપણે ટુ વ્હીલ લાવતા જ નથી આ હાથ થઈને ખોટું, કારણ કે આમ વધારે એક લેપસા હોય ને તો પડીએ. તો એક ખેતરનું તો એ આપણે કપાસનું તો શું કહેવાય, બીજું હવે બેલો ને એવું કંઈ હાલે એમ નથી, એટલે બંધણ બાંધી દીધું, ખાતર વવાઈ ગયું, એટલે હવે એમાં તો કંઈ કરવાનું નથી. હવે રહ્યું છે આપણે કેળું વાળું ને એમાં કૂસો એવો થઈ ગયો છે કે વાત પૂછોમાં તમે. ને કૂસો મોટો થઈ ગયો છે, મીડિયમ મોટો થઈ ગયો એટલે પાટલા ભરાઈ ગયા, આમ લાગત થઈ ગયું એવું લાગે એટલે. ને એમાં સારી વરાપ સિવાય કંઈ હાલે એમ નથી ને હળદરવાળામાં તો કાંઈ વસ્તુ હાલે એમ નથી. હવે કંઈક જુગાડ કરશું. હાલો યાર પૂગીને પછી લોકો કન્ટિન્યુ કરીને તો હું આમાં ખાપકી જા.